એ સુભાષ પાલેકરજી લાયા. એક દેશી ગાય તે સાહીઠ વીઘાની આપણે ખેતી થઈ શકે. આપણે જીવામૃત બનાવવા માટે એકસો ન્યાસી લીટર પીપળામાં પાણી લેવાનું, દસ લીટર ગૌમૂત્ર લેવાનું, દસ કિલો ગાયનું ગોબર લેવાનું, એક કિલો ચણાનું બેસન લેવાનું, એક કિલો કારો ગોળ લેવાનો, હીરાપાડાની કે વડ નીચેની. એને પીપળામાં બધું મિક્સ કરીને પીપળાને ઘડિયાળની દિશાની કાંટામાં હલાવવાનું સવાર સાંજ એક મિનિટ. પછી ઉપર કોથળો ઢાંકી દેવાનો. પછી એના ઉપયોગ માટે તો પાંચથી સાત દિવસ જાય એટલે જીવામૃત બની જાય. હવે એ બની જાય એટલે આપણને ખ્યાલ કઈ રીતે આવે? તો બની ગયા પછી ઉપર સફેદ કલરની પરત બની જાય. પરત પંપ દ્વારા છંટકાવ કરવો હોય તો તેને એક લીટર, એક પંપમાં એક લીટર લેવાનું છંટકાવ માટે. ને જો તમારે પિયત આલવું હોય પાણીમાં જીવામૃત, તો પાણીમાં આલવા માટે એક એકરમાં એક પીપળું જવા દેવાનું. એટલે એક એકર એટલે બે વીઘા થયું. બે વીઘામાં તમે જીવામૃતનું એક પીપળું આલી શકો. આ રીતનો તમે ઉપયોગ કરી શકો. હવે એને કેટલા દિવસમાં ઉપયોગમાં લઈ લેવાનું? તો આપણે બની ગયા પછી પંદર દિવસમાં એનો ઉપયોગ કરી લેવાનો. પંદર દિવસ પછી તમે ઉપયોગ કરશો ને તો એ નકામું જ છે. અંદર જે સૂક્ષ્મજીવો બેક્ટેરિયા છે ને એ અંદર રહેશે નહીં. આપણું જે ગાયનું ગોબર રહ્યું ને એમાં એક ગ્રામ ગોબરમાં બસોથી ત્રણસો કરોડ બેક્ટેરિયા છે. કેટલા? એક ગ્રામ ગાયના ગોબરમાં. હવે દસ કિલો તમે ગોબર લેશો એટલે કેટલી બધી બેક્ટેરિયાની સંખ્યા થઈ ગઈ. હવે એમાં આપણે ચણિયાનો બેસન નાખીએ કે નહીં, એ બેક્ટેરિયાનો ખોરાક છે. એટલે બેસન ખાઈને બેક્ટેરિયા જીવિત રહે. પછી ગોવાર રહ્યો ને ગોવાર, એ બેક્ટેરિયાને છૂટા પાડે. એટલે આપણે હલાવીને એટલે એક બેક્ટેરિયા હોય તો એનું બે કરે, બેના ચાર કરે, એવડી બેક્ટેરિયા વિઘટિત થાય. એટલે હવે બેક્ટેરિયા આપણા પીપળામાં કેટલી સંખ્યા થઈ ગઈ આપણે ગણી શકશું? અસંખ્ય થઈ ગઈ. એટલે આ રીતે જીવામૃત બનાવ્યા હતા. પછી બીજામૃત, તો આપણે કોઈ પણ પાક વાવી તો બિયારણ હોય કે નહીં, એ કોઈ પણ જાતનું જીવાત ના કાપે કે સારો ઉગાવો થાય એના માટે આપણે બીજામૃતનો પટ આલવાનો. તો બીજામૃત રહ્યું એ આપણે બનાવવા માટે વીસ કિલો બિયારણનો પટ આલવો હોય તો એક લીટર ગૌમૂત્ર લેવાનું, એક લીટર એક કિલો જેવો ગોબર લેવાનો, દસ ગ્રામ જેટલો ચૂનો લેવાનો ખાવાનો, ને ચપટી માટી માટી લેવાની શેઢાપાડાની કે ગમે ત્યાંની. એને હલાવીને ઘડિયાળની દિશાની કાંટામાં ને એક રાત પડ્યું રાખવાનું, ઉપર કોથળો ઢાંકવાનો, કોઈ પણ મીણિયું કે પ્લાસ્ટિકથી પેક કરવાનું નહીં, નકે અંદર જે જીવાણુ હોય મરી જાય. એક રાત જાય એટલે તૈયાર થઈ ગયું. એને પછી આપણે બિયારણને પટ આલીએ ને તો એના કારણે શું થાય કે આપણે રહ્યું ને એ ઝડપી ઉગાવો થાય, એક દિવસ વહેલો થાય.